હેલો મિત્રો, મારી ચેનલમાં આપનું સ્વાગત છે. શું તમે જાણો છો કે હૃદયની બીમારીઓ રોકી શકાય તેવી અને ઉલટાવી શકાય તેવી છે? આ પોષણ ઉપચાર દ્વારા શક્ય છે. આપણું શરીર સંપૂર્ણ રીતે ખોરાકમાં રહેલા પોષક તત્વોથી બનેલું છે. પોષક તત્વોની ઉણપ માત્ર રોગનું કારણ બને છે. ઉણપવાળા પોષક તત્વો પૂરા પાડવાથી મૂળ કારણથી સ્વસ્થ થઈ જશે. ડો લિનસ પોલિંગે સૌપ્રથમ હૃદયરોગ માટે આ પદ્ધતિનો ઉપયોગ કર્યો હતો. ઉચ્ચ કોલેસ્ટ્રોલ અને હૃદય રોગને નિયંત્રિત કરવા માટે આ એક સાબિત પદ્ધતિ છે. આજે હું એન્જિયોપ્લાસ્ટી અને બાયપાસ સર્જરી ટાળવા વિશે વાત કરીશ. હું કોણ છું? મારા વિશે થોડુંક. હું Dr. Balaram Dhotre છું. હું સંશોધક છું અને એક રોગ રિવર્સલ ન્યુટ્રિશનિસ્ટ છું. હું દીર્ઘકાલીન રોગોના મૂળ કારણને ઉઘાડતા પુસ્તકનો લેખક છું. મેં ભારતમાં એલેમ્બિક ફાર્માસ્યુટિકલ્સ અને અન્ય કંપનીઓના સંશોધન વિભાગમાં કામ કર્યું છે. ચાલો ચર્ચા શરૂ કરીએ. મેં અંગત રીતે પોષણ ઉપચાર દ્વારા બાયપાસ સર્જરી ટાળી છે. આ ખરેખર કામ કરે છે અને વૈજ્ઞાનિક રીતે સાબિત પદ્ધતિ છે. આ વિડિયો એટલા માટે બનાવ્યો છે કે તે તમારા બધાને ઉપયોગી થશે. હૃદયરોગ વિશે ઘણાને પ્રશ્ન હોય છે. શું હાર્ટ બાયપાસ સર્જરી ટાળી શકાય છે? જો હા, તો તમે સર્જરી દરમિયાન આવનારા જોખમો જેમ કે મૃત્યુ કે જટિલતાઓથી બચી શકો છો. જેઓની ધમનીઓમાં અવરોધ છે અને હૃદયરોગના લક્ષણો જેમ કે એન્જાઇના દુખાવો, થાક, ઊંચો બ્લડ પ્રેશર અથવા જર્જરિતતા અનુભવી રહ્યા છે, તેઓ સર્જિકલ પ્રક્રિયા જેવી કે એન્જિયોપ્લાસ્ટી અથવા બાયપાસ સર્જરી ટાળવા ઈચ્છે છે. કેમ હાર્ટ બાયપાસ સર્જરી કરવામાં આવે છે? કોરોનરી બાયપાસ સર્જરી તે સમયે કરવામાં આવે છે જ્યારે હૃદય સુધી રક્ત પહોંચાડતી ધમનીઓમાં અવરોધ ઊભો થાય છે. આ અવરોધ તમારી સમસ્યાનું કારણ બને છે અને હાર્ટ ફેલ્યુર જેવા ગંભીર પરિણામે પહોંચી શકે છે. ડોક્ટર આ સારવારનું સૂચન નીચેની પરિસ્થિતિઓમાં કરે છે. 1. જો તમને તમારા છાતીમાં ગંભીર દુખાવો થાય, એન્જાઇના, જે શારીરિક પ્રવૃત્તિના સમયે વધુ ખરાબ થાય છે. 2. તમારી ધમનીઓમાં અનેક જગ્યાએ અવરોધ છે અને હૃદયનું મુખ્ય પમ્પિંગ ચેમ્બર, લેફ્ટ વેન્ટ્રિકલ, સારી રીતે કાર્ય કરી શકતું નથી. 3. જો લેફ્ટ મેઇન કોર્નરી આર્ટરી ખૂબ જ અવરોધિત છે.
4. જો અવરોધને એન્જિયોપ્લાસ્ટી દ્વારા દૂર કરી શકાય તેમ નથી. કેટલીક પરિસ્થિતિઓમાં હાર્ટ એટેક પછી તાત્કાલિક સ્થિતિમાં પણ બાયપાસ સર્જરી કરવામાં આવે છે. સર્જરી પછી પણ તમારે જીવનશૈલીમાં ફેરફાર કરવો જરૂરી છે અને નીચેની દવાઓ લેવી જરૂરી છે. 1. રક્તમાં કોલેસ્ટ્રોલ ઘટાડવા માટે. 2. બ્લડ ક્લોટિંગ થકા ઓછું કરવા માટે. 3. હૃદયની કાર્યક્ષમતા વધારવા માટે. શું બાયપાસ સર્જરી તમારી સમસ્યાનો ઉકેલ છે? કોઈ પણ સર્જિકલ હસ્તક્ષેપ હૃદયરોગને સંપૂર્ણ રીતે ઉલટાવી શકતો નથી. સર્જરી પછી પણ તમારે જીવનભર ડોક્ટરની દવાઓ લેવી પડશે, જેમ કે 1. સ્ટેટિન દવાઓ જેમ કે લિપિટોર, લડ્ડાળુ કોલેસ્ટ્રોલ ઘટાડવા માટે. 2. એસ્પિરિન રક્ત પાતળું કરવા માટે. 3. બ્લડ પ્રેશર કંટ્રોલ દવાઓ. તેમ છતાં તદ્દન રોગથી બચવું અશક્ય બની શકે છે. શું હાર્ટ બાયપાસનો કોઈ વિકલ્પ છે? હા, છે. 1990માં ડો લિનસ પાઉલિંગ અને ડો મથિયાસ રથે હૃદયરોગના મૂળ કારણોને સમજાવ્યું અને તેને અટકાવવાના અને ઉલટાવવા માટે પોષણ આધારિત સમાધાન રજૂ કર્યું. લીપ્રોસી કેવી રીતે મદદ કરે છે? લીપ્રોસી એ પોષણ આધારિત સપ્લિમેન્ટ છે જે તમારા ધમનીઓને સાફ કરવામાં અને બ્લડ ફ્લો સુધારવામાં મદદ કરે છે અને લિપોપ્રોટીન અ દૂર કરે છે. દૂર કરેલા પ્લાકને ધમનીઓમાંથી ધીમે ધીમે ઓગાળી નાખે છે. અવરોધિત બ્લડ ફ્લો સુધાર્યા પછી એન્જાઇના દુખાવો ઓછું થાય છે. 6થી 12 મહિનામાં ધમનીઓ સાફ થાય છે અને બ્લડ પ્રેશર સામાન્ય થઈ જાય છે. તારણ: લીપ્રોસી હૃદય બાયપાસ સર્જરી ટાળવા અને હૃદય રોગની સમસ્યાને ઉલટાવવા માટે એક પ્રભાવશાળી વિકલ્પ છે. વધુ માહિતી માટે મારી વેબસાઇટ liproc.com પરનો બ્લોગ વાંચો. લેખની લિંક આ વિડિયો નીચે આપેલ છે અથવા ઈમેલ bkhealthcare@gmail.com દ્વારા Dr. Balaram Dhotre, એક રોગ રિવર્સલ ન્યુટ્રિશનિસ્ટનો સંપર્ક કરો. હાઈ કોલેસ્ટ્રોલ, બીપી, હૃદયરોગ, ડાયાબિટીસ જડમૂલથી સારું થઈ જાય છે. અસ્વીકરણ. આ વિડિયોમાં આપેલી માહિતી માત્ર શૈક્ષણિક હેતુઓ માટે છે. તેને તબીબી સલાહ તરીકે માનવું જોઈએ નહીં. તમે કોઈપણ સપ્લિમેન્ટ લેતા પહેલા હંમેશા તમારા ડોક્ટરની સલાહ લો. મારો વિડિયો જોવા બદલ આભાર. કૃપા કરીને મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો. આભાર. Thank you.